મોટા યુટયુબર છે, એને મળવા જવાનું છે. વિડીયોમાં આગળ બન્યા રહેજો.
કેમ છે અરવિંદભાઈ?
સારું.
ખાસ મહેમાન છે, આપણે દેહમાંથી આવ્યા છે. રૂપાબેન અમારે જુઓ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બસ બધાને મજામાં તો રહેવાનું. અને અત્યારે સવારમાં બધાને જય માતાજી, બાપા સીતારામ. અમારા બ્લોગમાં તમારું બધાનું ફરીવાર સ્વાગત છે. અને અમારા મમતા જાગી ગઈ છે.
જાગી જાય ને, અત્યાર સુધી કઈ હોવા દે?
એટલે 9 વાગ્યા એટલે થઈ ગયા.
કાંઈ નહીં હોય એમ તો કારણ સાચી છે.
9 વાગી જાય, જોવું જોઈએ ઘડિયાળમાં.
નવરા થઈ તે.
હા, તમારા થાળીઓ નથી એટલે નવરા.
હા, પછી કપડાં ધોવા નવરા ક્યાંય નથી, બધું કામ બાકી છે.
તો આપણે છે ને આજે બહાર જવાનું છે રાતે, ને આપણે એક મહેમાન આવેલા છે, મહેમાનની મુલાકાત કરવાની છે આપણે. તો અત્યારથી આપણે મોજમાં જ છીએ, કેમ કે આપણે સેલિબ્રિટી છે, એક યુટ્યુબર છે. યુટ્યુબરને મળવાનો મોકો મળે એટલે આપણા માટે બહુ ખાસ કહેવાય. શું કેવું તારું, બરોબર ને?
ખાસ જ કહેવાય ને.
તો ને આપણે શું છે કે અત્યારે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. અત્યારે તો કારખાને જઈએ છીએ. કારખાને અત્યારે જઈએ ને પછી આપણે સાંજે એને પાસે જઈએ. તો આ વિડીયોમાં આગળ બનાવી રહીજો, કોણ છે કોણ નહીં તમે જોજો. અને અમારા ચેનલને છે ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
મેગી, પછી છે ટમેટાનું શાક.
પછી?
પછી ભૂંગળા.
પછી?
પછી દૂધ.
તો ફાઇનલ આપણે ઘરે વી આવ્યા છીએ વાળું કરવા. આ કેમ કે 8 વાગી ગયા છે એટલે કારખાનેથી ઘરે જ આવી સીધા, બીજે ક્યાંય તો આવી નહીં. ને આજમાં રાંધવાનું શું જો, આખા રીંગણા બનાવ્યા છે, આ ઊંધિયું છે, રોટલી, ભાખરી અને મરચાં. આ મોજ કેમ મોજમાં?
મોજમાં જ હોય ને. કાંઈ નહીં, અમથા અમથા બનાવ્યું. આજ નવરા હતા તે કાંઈ કામ તો હતું નહીં.
હા, એને હાડિયું કામ પૂરું થઈ ગયું છે એટલે.
હા. એટલે તો બધા જમવા.
કાઢ દો. આવી જાવ જમવા, વાળું કરવા એમ. આપણે ગુજરાતીમાં વાળું જ કહેવાય.
હા, તો વાળું કરવા.
આખા રીંગણાનું છે. વાળું કરીને આપણે જવાનું છે એક મહેમાન પાસે, મહેમાનને મળવા જવાનું છે. એ મહેમાન કોણ છે? મહેમાન કોણ છે?
ઈ મોટા યુટયુબર છે, એને મળવા જવાનું છે. વિડીયોમાં આગળ બન્યા રહેજો, એટલે ના જઈને બતાવશું કોણ છે એ.
તો આપણે જે કૌશિકભાઈની મુલાકાત કરીને એ રીતના આ બીજા યુટ્યુબર છે, એને આપણે વિઝિટ કરવાની છે આજે. તો વિડીયો અમારો છે ને પૂરો જોજો, તો ખબર પડશે કે આ વિડીયોમાં કોણ આવ્યા છે મહેમાન એમ. કેમ કે એ એક સેલિબ્રિટી જ ગણાય યુટ્યુબર એટલે મોટા. હરદેવ, આપણે ક્યાં જવાનું છે?
હવા ગલન ઘરે.
હે?
હવા ગલન ઘરે.
ભાવ વાઘેલાને ઘરે. તો કાંઈ નહીં, હાલો આપણે જમી લેવી પહેલાં, જમીન પછી જવા દેવી.
ભાવ વાઘેલાના ઘેરે. તો જો આપણે વાત કરી હતી કે આપણે એક ભાવુની ઘેરે જવાનું છે અને ત્યાં એક મહેમાન આવે છે, મહેમાનને આપણે હવે છે ને મુલાકાત કરાવું છું. અત્યારે લગી તમે બધા વાટે રહ્યા છો તો 5 મિનિટ ઊભા રહી જાઓ, તમને મળાવું મહેમાન કોણ છે એ જુઓ.
જય માતાજી.
કેમ છે અરુણભાઈ?
સારું.
આ મહેમાન આપણે સુરતના છે અહીંયા.
જય માતાજી.
જુઓ. ને આપણે હિતેશભાઈ વાળા, રામભાઈ બેઠા છે અહીંયા.
જય માતાજી ભાઈ.
ને આને તો ઓળખો છો બધા. અને આ આપણે ખાસ મહેમાન છે, આપણે દેહમાંથી આવ્યા છે, રૂપાબેન અમારે. જુઓ તો બસ બધા જો બેઠા છે. થોડી વાર આપણે બેસીને પછી આપણે
જો આપણે હવે મહેમાનને મળીને વી આવ્યા છે ઘરે, તો ઘરે પહોંચી ગયા છે. ને આવો ને આવો વિડીયો જોવા હાટો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ને આ વિડીયો હવે અહીંયા પૂરો કરીએ છીએ. મળશું બીજા નવા વ્લોગમાં.